દિલ્હી વિધાનસભામાં ભાજપની ભવ્ય જીતને લઈને જૂનાગઢના ચોરવાડ તથા માળિયાહાટીમાં ફટાકડા ફોડી વિજયોત્સવ મનાવાયો હતો. ચોવીસ વર્ષ બાદ દિલ્હીમાં ભાજપની ભવ્ય જીત બાદ ચોરવાડ નગરપાલિકાની ચૂંટણીમાં કાર્યાલય ખાતે ઉજવણી કરવામાં આવી હતી. ચોરવાડ નગરપાલિકામાં પણ ભાજપના વિજય નિશ્ચિત હોવાના ભાજપના હુંકાર સાથે આતિશબાજી કરવામાં આવી હતી. આ તકે સાંસદ રાજેશ ચુડાસમા, તાલુકા પંચાયતના દિલીપ સિસોદિયા તથા ભાજપના પ્રકાશ રાઠોડ, હીરા સોલંકી, રાજા પટ્ટાટ, બાદલ સરપંચ મંથન ડાભી સહિત ભાજપના આગેવાનોની ઉપસ્થિતિમાં આ વિજય ઉત્સવ મનાવવામાં આવ્યો હતો.
ચોરવાડ શહેર મુકામે માળિયા તાલુકા ભાજપ પરિવાર અને ચોરવાડ શહેર ભાજપ પરિવાર દ્વારા દિલ્હી વિધાનસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થયો એ ખુશીમાં અહીંયા ચોરવાડ શહેર ભાજપ કાર્યાલય ખાતે ફટાકડા ફોડી અને ખુશી વ્યક્ત કરવામાં આવી, સાથે મીઠા મોં કરવામાં આવ્યા. અને આગામી સોળ તારીખે ચોરવાડ શહેર નગરપાલિકાનું મતદાન છે, તો એ મતદાનની અંદર પણ જેમ દિલ્હીમાં વિજય ડંકો ભાજપનો બોલ્યો એવી જ રીતે પરિવર્તનનો પવન ફૂંકાઈ ગયો છે. અને સોળ તારીખે વધારેમાં વધારે ચોરવાડ શહેરના તમામ મતદાર ભાઈઓ અને બહેનોને અમે વિનંતી કરીએ છીએ કે વધારેમાં વધારે મતદાન ભારતીય જનતા પાર્ટીની તરફેણમાં કરી અને ચોરવાડમાં પણ અઢાર તારીખે જેવી રીતે દિલ્હીમાં ભાજપનો વિજય ડંકો થયો એવી રીતે ચોરવાડમાં પણ ભાજપનો વિજય ડંકો થશે અને ચોરવાડમાં પણ ફરી વખત ભાજપનું સુશાસન આવશે એવી આશા રાખીએ છીએ. ભારત માતા કી જય.
પ્રતાપ સિસોદિયા સાથે bureau report, today Gujarati news. આ સમાચાર આપને કેવા લાગ્યા? ટુડે ન્યૂઝને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.